નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વાડિયાભાઈ ખુમાણ, ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રચારક. મિત્રો, તમને મારે એક જાણકારી આપવી છે કે આપણા અમરેલી જિલ્લાના 619 ગામો છે અને 619 ગામો પૈકી 301 ગામોને ઓક્ટોબર 2024માં અતિભારે વરસાદ થવાથી ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે તેમાં સરકારશ્રી દ્વારા સહાય મંજૂર કરવામાં આવી છે વળતરની. એટલે ખેડૂતને જે ખેતીમાં નુકસાન થયું છે એના વળતરની સહાય ગુજરાત સરકારે જાહેર કરી છે. 619 પૈકી 301 ગામો આપણા અમરેલી જિલ્લાના છે, એમાં ખેડૂતોને સહાય પેકેજ રૂપે 11-11 હજાર રૂપિયા એક હેક્ટર, માત્ર એક હેક્ટરના જ આપવાના, વધારે નહીં. જેમની પાસે 10 હેક્ટર હોય તો 10 હેક્ટરના અને 1 હેક્ટરના આપવાના. એટલે આ રીતે ખેડૂતોના અન્ય જે ગામો છે, 301 સિવાયના ગામો છે, તો શું એમાં વરસાદે નુકસાન નહીં કર્યું હોય? હવે આપણે તાલુકા વાઇઝ ગામોના કેટલા ગામોને મળેલા છે એ એની આપણે યાદી એક વાંચીએ તો અમરેલી તાલુકાના કુલ 71 ગામો છે, એમાં 68 ગામોને આ સહાય મળી છે, માત્ર 2 ગામને કે 3 ગામને નથી મળી. વડિયા કુકાવાવ તાલુકાના 45 ગામ છે, એમાં 44 ગામને મળી છે, એક ગામને નથી મળી. જાફરાબાદ તાલુકાના 43 ગામ છે, એમાં 10 ગામને મળી છે, બાકીના એકે ગામને મળી નથી. રાજુલા તાલુકાના 68 ગામ છે, એમાં 19 ગામોને આ સહાય મળેલ છે. ખાંભા તાલુકાના 57 ગામ છે, એમાં 6 ગામોને આ અતિવૃષ્ટિની સહાય મળવા પાત્ર થાય છે. ધારી તાલુકાના 43 ગામ છે, એમાં એના 26 ગામોને આ સહાય મળવા પાત્ર છે. બગસરા તાલુકાના 34 ગામ છે, 34એ 34 ગામને આ સહાય મળી છે, એ ખુશીની વાત કહેવાય. બાબરા તાલુકાના 72 ગામ છે, એમાં 15 ગામોને આ સહાય આપવામાં આવી છે. લાઠી તાલુકાના 49 ગામમાંથી 31 ગામને, લીલિયા તાલુકાના 37 ગામોમાંથી 19 ગામોને અને સાવરકુંડલાના 80 ગામમાંથી 29 ગામને આ એક હેક્ટરે 11,000 રૂપિયા દરેક ખેડૂતને આપવા વળતર પેટે નુકસાનીના એ રીતે ગુજરાત સરકારે સહાય મંજૂર કરેલી છે. તો મારે એ સવાલ કરવો છે કે સપોઝ કે લીલિયા તાલુકાનું એક પાંચતલાવડા ગામ છે, એને નથી મળી, બાજુમાં એની સીમાડાને અડીને નાના કણકોટ ગામ છે, એને આ સહાય મળી છે. અને શાહપુર ગામની અને પાંચતલાવડા ગામની સીમ એક જ શેઢે હોય તો દક્ષિણ બાજુનો જે ખેડૂત છે હાવ શેઢે પાળે જ છે, એને આ સહાય મળે છે અને ઉત્તર બાજુના ખેડૂતને આ સહાય મળતી નથી. એક જ શેઢે આવેલા બે ખેતરમાં એક ગામની આખી સીમની જે પટ્ટી છે, સીમાડો, એ સીમાડે બાજુ બાજુમાં અડેલા ખેતરમાં એક ખેડૂતને સહાય મળે છે અને એક ગામના ખેડૂતને સહાય મળતી નથી. એટલે શાહપુર ગામના ખેડૂતને સહાય મળે અને પાંચતલાવડા ગામના ના મળે. એ રીતે નાના કણકોટની સીમ અને પાંચતલાવડાની સીમ બે આવી રીતે અડોટ છે. તો નાના કણકોટને આ સહાયમાં સમાવેશ કર્યો અને પાંચતલાવડા ન કર્યો તો બેના સીમાડા એક હોય અને બાજુ બાજુમાં ખેતર હોય, માત્ર શેઢો જ એક ખાલી લકીર આડી હોય તો પણ નાના કણકોટ ગામને મળી છે અને પાંચતલાવડા ગામના ખેડૂતને આ સહાય મળી નથી. તો આ કઈ રીતનું આ અમરેલી જિલ્લા અધિકારીનું સર્વે છે કે એક જ ગામને અડીને બે સીમ હોય બે ગામની, અને બે ગામની સીમમાં એક ગામને નુકસાનીના વળતર મળે અને એકને ન મળે? આ તો ખરેખર હળાહળ અન્યાય જ છે. માત્ર મારો પ્રશ્ન એટલો જ છે કે શું 619 ગામો પૈકી 301 ગામમાં જ અતિવૃષ્ટિ અને વરસાદની નુકસાની થઈ છે? ખરેખર આ ભૂલ ભરેલી સર્વે છે અને સર્વે કરવાવાળા મને એવું લાગે છે કે ઓફિસોમાં બેઠા બેઠા રાજકીય માણસોના ઇશારે, જે રાજકીય માણસો જે એના ગામનું જે એનું જે નેતૃત્વ સબળ હોય અને એ રજૂઆત કરે એટલે એને આવી સહાય મળી જાય અને બાજુના ગામને એને એક જ સીમાડો એક નજીક નજીક હોય હોવા છતાં ન મળે. આ તો ખાલી પાંચતલાવડા કણકોટને શાહપુરનો દાખલો આપ્યો છે. બાકી આ દરેક તાલુકામાં સાવરકુંડલા છે, એની આજુબાજુના જે ગામો છે એ રાજુલા છે, આ જાફરાબાદ છે, ખાંભા છે, અમરેલી તાલુકા છે, આવા બધા ગામોના જે સીમનો જે અડતું હોય આ બાજુના તાલુકાને, એમાં એક ખેતરને મળે ને એકને ન મળે, એ તો ખરેખર હળાહળ અન્યાય કહેવાય ખેડૂતો માટે. અને આવી સહાયમાં એક હેક્ટરે 11,000 નક્કી કર્યા, પણ વધુ જમીન હોય તો પણ એક જ હેક્ટરની સહાય મળે છે. પણ ઓછી એક જમીન હોય, અડધો હેક્ટર હોય, પા હેક્ટર હોય, પોણો હેક્ટર હોય, તો એ પ્રમાણે એની સહાય ઓછી કરી છે. પણ જે ખેડૂત પાસે લાંબી અને મોટી જમીન છે એના એ પ્રમાણમાં એને મોટી નુકસાની થઈ હોય, જે 11,000 આપે અને બીજા ઓછી જમીનવાળાને એનાથી અડધા કરી દે. તમે અડધા કરી દો છો તો પેલા ઝાઝા હેક્ટર જે જમીન ધરાવે છે એવા ખેડૂતોને પણ ક્યાંક ન્યાયિક તો નિર્ણય લ્યો. મિત્રો, એક વાત હજી એક ઉમેરવાની છે કે આજે પાક નુકસાનનું જે સહાય પેકેજ છે એ માત્ર એક કપાસના પાક પૂરતું જ છે. તો શું ખેડૂતો માત્ર કપાસ જ વાવે છે? સાહેબોને એટલું કહેવાનું કે ઓક્ટોબર મહિનામાં સાહેબ મગફળીના જે ખળા હોય એ ખેતરમાં પડ્યા હોય, જુવાર બાજરી અને મકાઈના પાકના ખળાઓ બધા ખેતરમાં પડ્યા હોય એ પણ પલેલા છે. ખેડૂતોને એમાં ભારે નુકસાન થયું છે. અમુકના જે મગફળીના પાથરા છે એ પાણીમાં તણાઈ ગયા છે. એના વિડીયો ભૂતકાળમાં ખૂબ વાયરલ થયેલા છે. એટલે માત્ર એક કપાસને નુકસાન નથી થયું, ખેડૂત જે એના ખેતરમાં જે જે પાકો વાવે છે તમામ પાકોમાં નુકસાન થયું છે. એટલે ન્યાયિક નિર્ણય લેવામાં આવે અને માત્ર કપાસ પૂરતું આ લિમિટ રાખવામાં ન આવે અને ખેડૂતોને તમામ પાકોમાં પારાવાર નુકસાન થયું છે. પલેલા જે જણસ છે પલેલી, એ પલેલી જણસને પછી વેપારીઓ ઓછા ભાવે ખરીદે છે અને મનફાવે એવા ભાવો આપે છે. એટલે દરેક ક્ષેત્ર ખેડૂત પીસાતો આવ્યો છે. એટલે આવી રીતે માત્ર કપાસના પાકને નહીં પણ તમામ પાકને નુકસાન થયું છે તેવો નિર્ણય કરી ફરીથી આ અમરેલી જિલ્લાના તમામ ગામોનો સર્વે કરવામાં આવે અને તમામ પાકોનો સમાવેશ કરવામાં આવે અને જિલ્લાના તમામ ખેડૂતોને આ પૂર રાહત અથવા તો વરસાદનું જે નુકસાન થયેલું છે એમાં પૂર્ણ રીતે આખા જિલ્લાને સમાવિષ્ટ કરી અને સહાય પેકેજ જાહેર કરવામાં આવે. આવી રીતના માત્ર ખેડૂતોની સાથે છેતરપિંડી, સહાયના નામે ફતવા આ સરકાર કરી રહી છે. ત્યારે ભારતીય કિસાન સંઘના જિલ્લા પ્રચારક તરીકે હું આમને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને આ અંગે સરકારશ્રી દ્વારા ફેર વિચારણા કરવામાં આવે અને અમરેલી જિલ્લામાં ખરેખર જે ગામોને નુકસાન થયેલું છે ઓક્ટોબર 2024ના વર્ષમાં વરસાદને કારણે, તો એવા તમામ ગામોને ફેર સર્વે કરવામાં આવે એની હું માંગણી કરું છું. અને ફેર સર્વે કરી અને ખરેખર જે તમામ તાલુકાને જે નુકસાન થયું છે તે એનું વળતર તમામ ખેડૂતોને આપવામાં આવે. આ તો ખરેખર અન્યાય કહેવાય. અને એક ગામને વરસાદ પડે ને એકમાં ન પડે એવું તો ક્યારે બને નહીં. એક ગામના સીમાડામાં આવેલા ખેતરમાં ખૂબ વરસાદ હોય અને એકમાં વરસાદ ન હોય તો એવું તો કઈ રીતે બને? એટલે આ ખરેખર એક ભૂલ ભરેલી સર્વે કરેલો છે. અધિકારીઓ મને એવું લાગે છે કે ઓફિસોમાં બેઠા બેઠા આ સર્વે કરાવ્યો હશે. તો અમરેલી જિલ્લા સમાહર્તા કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને મારી વિનંતી છે કે આ અંગે ફરીથી ફેર વિચારણા કરી અને સમગ્ર અમરેલી જિલ્લાનું ફેર સર્વે થાય અને તમામ મારા ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈઓ જે સખત મહેનત કરે છે અને સમગ્ર જગતનું પેટ ભરણ કરે છે એવા તમામ ખેડૂતોને લાભ આપવામાં આવે આ સહાયનો, એવી મારી વિનંતી છે. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.